રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આવી ગયા આપણે સવાર સવારે વાળીએ, સૂરજ દાદાને દર્શન કરી ગયો. અને આ બાજુ આપણે રોહિતભાઈ જોઈ શકો છો. જય માતાજી રોહિતભાઈ. અને આ બાજુ આપણે ટપકની નળિયું પડી છે અને આ બાજુ પાઇપના મેટા, ઓલી બાજુ આપણે ખાટલી પડી છે. બત્તી રાતે બાંધીએ છીએ ત્યાં. અને સવારે સવારે ડોગીસ જોઈ શકો છો. ઠંડી છે, થોડી થોડી ઠરે છે, તો આ કટરમાં પહેરી ગયા, જોઈ શકો છો. પેલી બાજુ પણ છે આપણે ને આ બાજુ પણ છે, જોઈ શકો છો મિત્રો. બાકી બ્લોગમાં મિત્રો, આપણે કર્યો જુગાડ, જોઈ શકો છો. એક પીવીસીની પાઇપ લીધી, અંદર આપણે 15-20 વેંટા નાખી દીધા છે ટપકની નળીઓના, જોઈ શકો છો તમે. આપણે હવે અહીં ઉતારશું. તો જો મિત્રો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15 નળિયું આપણે નાખી, જોઈ શકો છો. આ બાજુ રોહિતભાઈ આઈડામાં આપણે નાખી એટલે ઉંદર કાતરે નહીં. બાકી બ્લોગમાં મિત્રો બને. તો આપણે આઈડા માટે ખરું કરતા હતા, જોઈ શકો છો. એકદમ ટાંકડી જેવું કરી નાખ્યું કે નહીં, જો. આ બાજુ બાકી છે તો રોહિતભાઈ કરી રહ્યા છે, પેલી બાજુ આપણે કર્યું. જો તમે, આટલા સુધી આપણે લઈ લઈશું આમ, એટલે આયડા નાખવા થાય. જોઈ શકો છો કેવું કરી નાખ્યું. આ બાજુ થોડુંક રહ્યું છે, તે પણ લઈ લઈશું. બાકી બ્લોગમાં બની રહેજો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે કરી નાખ્યા આયડા પોરા, જોઈ શકો છો, સુકાવા માટે કમ્પ્લીટ ખરામાં મૂકી દીધા, જુઓ તમે. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગમાં મિત્રો બને રહેજો. બપોર પછી ગયા હતા આપણે સમી, તો સમી જઈને આપણે લાવ્યા છીએ બૂટ, જોઈ શકો છો. આપણે શિયાળામાં પહેરવા માટે બૂટ લાવીએ, જોઈ શકો છો કેવા છે, મસ્ત છે ને, જોઈ શકો છો. બાકી મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.